હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધા મજામાં છો એ તો હવે હું કંઈ પણ નહીં શકું, કારણ કે હું ખેડૂતની દીકરી છું, એટલે મને ખબર છે કે અત્યારે ખેડૂતની વેદના શું છે. 12 મહિના જે ખેડૂતે રાત દિવસ મહેનત કરી છે, એનો માલ પક્યો હતો અને એની ઘરમાં આવે એટલી જ વાર હતી, અને એ માલ અત્યારે જો પડામાં આવો રઝળી રહ્યો છે. આની ઉપર સખત 5-5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. જુઓ તમે આ કપાસ કે જેમાંથી જે કુંભળું પણ નથી ખેંચ્યું અને એની ઉપર 5-5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આની હાલત જુઓ તમે. આ કુદરતે બધા ખેડૂતોની નીંદર હરામ કરી દીધી છે. ખેડૂતોએ 4-4 મહિનાની રાત દિવસ ઉજાગરા કરી અને આને પક્યો છે, અને આજે એનો માલ પડાની અંદર રઝળી રહ્યો છે. જુઓ આ સીંગું બધી પલ્લી. વિચાર કરો, કુદરતને સેજ પણ એમ નથી થતું કે ખેડૂતે 12 મહિને એકવાર એને ઉપજ આવવાની હોય, ભલે જેને કદાચ પાણી હશે બીજી વાર ઉપજ લેતા હશે, બાકી જેને કોરી જમીન હશે એ ખેડૂતને તો એક જ વાર ઉપજ આવવાની છે ને એની આ ઉપજ અત્યારે 12 મહિનાની મહેનત ઉપર જો પાણી ફરી જાય તો એ ખેડૂતની વેદના તમે વિચાર કરજો કે ખેડૂતની શું દશા હશે એમ. અરે કુદરત, તારે ટાણે આવીને તારે વરસવું એટલું વરસ, પણ તું આ કટાણાનું આવશું ને ત્યારે એમને તું છે ને વાલો નહીં પણ કડવો ઝેર જેવો લાગવા માંડશે. કુદરત, જરાક તો વિચાર કર, અમારા ખેડૂતોના ઢગલા પડાવે છે પડ્યા છે, ખેડૂતોને તૂટેલી સીંગો પડાવે છે, રઝળે છે. આમાં મારે બીજો પાક લેવાનું પણ વાવેતરનું પણ મોડું થાય છે, છતાં તું ભગવાન બંધ આવવાનું નામ નથી લેતા. પાંચમા દિવસે પણ તો વરસવાનું શરૂ છે તારું. તો હે કુદરત, જરીક ખેડૂત સામું જો, ખેડૂત સામું તો નહીં જોવો પણ પશુ સામું તો જો તું. પશુને પણ સરવા એક પણ સારો હારો તે નથી રહેવા દીધો કુદરત. તો પશુનું તે દયા ખા, સેજ પણ ભગવાનને દયા નથી આવતી ને ખેડૂતોની હાલત અત્યારે જુઓ તમે કેવી કરી દીધી છે. 4-4 દિવસથી સખત વરસાદ પડી રહ્યો છે. શું કરે ખેડૂત બિચારો? કઈ ખેડૂતે પોતાની દીકરી દીકરીના લગ્ન હશે, આ મોલાત પાકશે અને મારા દીકરી દીકરાની આ લગ્નમાં આ ખરીદી કરીશ, આ ખરીદી કરીશ અને વિચાર્યું હશે, એ ખેડૂતના બધા ઓલા ઉપર ભગવાને પાણી ફેરવી દીધું છે. તો ભગવાનને બધા મિત્રો બે હાથ જોડીને પ્રાર્થના કરો કે હવે ભગવાન તમે ખમૈયા કરો તો મારા ખેડૂતને થોડું ઘણું હાથમાં આવે એવું છે એ લે, નકર મારા ખેડૂતને તો કાંઈ પણ કાંઈ નથી હાથમાં આવે એવું. અને તમે કોઈ પણ, તમે ખેડૂત છો કે તમે કોઈ પણ ધંધો કરો છો, તો તમારા દીકરા દીકરીને થોડીક એની માહિતી આપો તો તમે ગયા પછી એ ધંધો એ સંભાળી શકે. કારણ કે હું એક દીકરી છું, અત્યારે મારા પપ્પા નથી તો મને ખબર છે. જો મને તો મારા પપ્પાએ બધું જ ટોટલ માહિતી અનુભવ આપ્યો જ છે. જો મારા પપ્પાને મને માહિતી કે અનુભવ ન હોત ને તો આજ મારા ખેતરનો ઢગલો છે ને એ પલ્લી ગયો હોત, એને ઢાંકવાની મને હુજના ન પડી હોત. પણ મારા પપ્પા મને બધું માહિતી આપી છે. હું મારા પપ્પા હારે મેં ઘણી વર્ષો સુધી ખેતીનું કામ કર્યું છે, એટલે મને બધી જ ખબર છે. એટલે આજ ઢગલા મારા બે પડામાં પડ્યા છે ને મેં પલળવા નથી દીધા. એટલે તમે પણ તમારા દીકરા દીકરીને જે પણ તમારો ધંધો હોય એમાં થોડું ઘણો એને અનુભવ, ભલે ગમે ત્યાં બહાર રહેતા હોય પણ અહીં આવે ત્યારે થોડી ઘણી એને માહિતી અને થોડો ઘણો એનો અનુભવ આપો, તો તમારા ગયા પછી છે ને તમારો જે બાપદાદાનો ધંધો હશે ને એ રઝળશે નહીં. બાકી જો તમે એને કોઈ માહિતી નહીં આપો ને તો તમે ગયા પછી છે ને તમારા બાપદાદાની જમીન હશે કે કોઈ પણ વ્યવસાય હશે એ ધંધો રઝળી પડશે. એટલા માટે ખાસ મા બાપને વિનંતી કે તમારા દીકરા દીકરીને તમારો જે પણ ધંધો છે એની થોડી ઘણી એને માહિતી આપો, એટલે એ તમારે ગયા પછી વ્યવસાય સાચવી ઊભો રાખી શકે. નકર જો એને કોઈ માહિતી જ નહીં હોય, કોઈ અનુભવ જ નહીં હોય તો એ શું કરશે કયો તમે? જો મને જ મારા પપ્પાએ કોઈ અનુભવ જ ન હોત, મને કોઈ માહિતી જ ન હોત આ ખેતીની, તો મને એટલી હુજના ન પડી હોત કે આ પાલાનો ઢગલો હું કાગળ લઈને ઢાંકી દઉં, એ પલ્લી જાત. એટલે થોડી ઘણી તમારા દીકરા દીકરીને જે તમારો વ્યવસાય છે એની માહિતી આપો, તો કાલ સવારે તમારે વ્યવસાય રસળશે નહીં. એટલે ખાસ બધા મા બાપને વિનંતી. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.